નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું vandna sathe bneli ghatna વિશે. ચમકદાર આંખો, લાંબા કાળા કેશ, ઘઉંવર્ણી કાયા, મોટા ભાલમાં સદાય સૌભાગ્યવતી સાક્ષી ભરતો ચાંદલો, વિનમ્ર વાણી, લંબગોળ ચહેરો અને આંગણું ગજાવે તેવું ખિલખિલાટ હાસ્ય અને ઘરમાં સૌને પડ્યો બોલ ઝીલનારી અને સૌની માટે સ્વને ભૂલી જનારી ભગવાને નવરાશના સમયે વસંતમાં ઘડેલી વંદના. અને વંદના એટલે વંદના, દિલથી તેના પ્રત્યે માન થાય તેવી કઠપૂતળી. વંદના પરણીને સાસરે આવી. સાસરિયાને સવાયું માનીને ભાળી ભળી ગઈ. કોણ ઘરની વહુ અને કોણ ઘરની દીકરી એ અજાણ્યો જણ તાગીને ના જાય. ભગવાને 64 કળાઓ પણ જાણે એને એકને જ આપી હોય તેમ ભરત ભરતા આવડે, ગૂંથતાને પરોવતા આવડે, સ્વાદિષ્ટ રસોઈ બનાવે, સારું શાસ્ત્રોનું સૌને જ્ઞાન આપે, બંને દીકરાને પણ ઉત્તમ શિક્ષક બનીને કેળવે, સારું ચિત્ર દોરે, સૌના ચહેરા પણ પારખી લેવો, કોઈના મૌન કે બોલાયેલા શબ્દોનું ઊંડાણ પણ માપી લે, ઘર વ્યવહારમાં પણ ખૂબ કુશળ, એક રૂપિયો પણ ના વેડફાય તેની ખૂબ તકેદારી રાખે, સ્વ માટે પણ કોઈ શોખ નહીં, જેવું હોય તેવું, જેટલું હોય તેટલું અને જ્યારે મળે ત્યારે ચલાવી લેનારી સ્ત્રી. સૌની જરૂરિયાતોનો ખ્યાલ રાખે, બાળકો સાથે બાળક બનીને રહે અને વૃદ્ધો સાથે વૃદ્ધ બનીને રહે. અસ્થિર મગજના જેઠની અને ખાટલે પડેલા સાસુની સેવા પણ ભગવાનની સેવા માનીને કરે. સત્યને તો જાણે તેણે શિરે ધારણ કરેલું અને અંગે પવિત્રતાનું વસ્ત્ર ઓઢેલું, એટલે જગની કોઈ પરિસ્થિતિ તેને ડગાવી નહોતી શકતી. ઘરનું ઉમરું ઓળંગે એ પહેલા હજારો વખત વિચારે કે પોતે ક્યાં જાય છે, શું કામે જાય છે, કારણ કે પછી આ સભ્ય સમાજે લગાવેલા લાંછનનો જવાબ આપવો ભારે પડી જાય. આ દુનિયામાં બે પ્રકારના માણસો છે. એક એવા લોકો કે જેને દુનિયામાં શું થાય તેની સાથે કોઈ લેવા દેવા નથી હોતો, બસ પોતાના નિજાનંદમાં જીવે. અને બીજા એવા લોકો કે ઘરનું જે થવું હોય તે થાય, સમાજમાં દુનિયામાં ક્યાં ખૂણે શું ચાલે છે તેના લાઈવ સમાચાર વગર પગારે આખા ગામ સુધી પહોંચાડે અને તેમાં નિજાનંદ માણે. એટલે વંદના ફૂકી ફૂકીને પાણી પીવે. પિયર અને સાસરિયું પાંચમાં પૂછાતું એવું મોભાદાર હતું. આંગણે આવનારું કોઈ ભૂખ્યું જણ હવે તો ભલા બાપાના રોટલાથી જ નહીં, વંદનાના રોટલાથી પણ રોકાઈ જતું. સૌને જમાડી વંદનાના પેટમાં ટાઢક વળતી. એકવાર ભાઈઓ કુટુંબમાં દિયરના લગ્ન હતા. પરિવારના દરેક લોકો અને દૂર દૂરથી મહેમાનો આવ્યા હતા. પુરુષો તેના પહેરવેશમાં હતા અને સ્ત્રીઓના શૃંગારની તો વાત જ ના પૂછો. હાથમાં મહેંદી, ગળું લટકી જાય તેવા 20-22 તોલાના હાર, કડલા, બુટી, ટીકા, સુગંધી મોગરાના પુષ્પોની વેણી અને સતારાને ભરત ભરેલી લાલ લીલી સાડી. એ સૌની વચ્ચે એક સ્ત્રી વધારાની કોઈ ટાબક ટીબક વિના લાલ રંગની સાડી પહેરીને માથે ઓઢીને બેઠી હતી. હાથ, ગળું, કાન, નાક બધું ઉજ્જડ જમીન જેવું. થોડું પહેર્યું હતું એ પણ ખોટું. દરેક સ્ત્રીઓ આ સ્ત્રીને જોઈને કાનાફૂસી કરે, અંદરો અંદર વાતો કરે. એકથી તો રહેવાયું પણ નહીં. તેની બાજુમાં જેને બોલી ઉઠી, ક્યાં છે તારું થરેણું? કોઈ આડોવળું થાય એ પહેલા ફળિયામાં બેઠેલા પુરુષોમાં આવો આવો થવા લાગ્યું. સૌ જગ્યા આપવા લાગ્યા. સૌનું ધ્યાન ત્યાં ખેંચાયું. એક 5 હાથ પૂરો વ્યવહારમાં કુશળ, સૌનું માન જાળવનારો અને ગામનો મુખી આવીને સભામાં બેઠો. ટીખળ કરનારી સ્ત્રીને જોઈને પેલી આભૂપણો વગરની સ્ત્રી એ પુરુષ સામે હાથ ચીંધતા બોલી, આ રહ્યું મારું ઘરેણું. એ સ્ત્રી બીજી કોઈ નહીં, વંદના પોતે હતી. જે તે સમયે પરિવાર ઉપર આર્થિક કટોકટી આવેલી એ વેળાએ કરિયાવરનું અને સાસરિયાનું 40 તોલા સોનું હસતા મુખે એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના આપી દીધેલું. સુવર્ણ કરતાંય સાચું ઘરેણું તો આપણો જણ કહેવાય એ વાતને સાર્થક કરી બતાવી. સુખેથી ચાલતા પરિવાર ઉપર કાળની ભૂંડી નજર પડી. પાંચમાં પૂછાતા મુખીની સંગત ફેર થઈ. ક્યારેય વ્યસનની વાસ પણ નહોતી લીધી ને સંગત ફેરે તેને વ્યસનની બનાવી દીધો. દારૂ, બિસ્ટોલ અને નિકોટિનની એવી લત લાગી કે કમાણી ક્યાં વપરાઈ જતી એ ખબર ના પડે. જર જમીનો પણ વેચાવા લાગી. વંદના ઉપર ક્યારેક હાથ ઉપાડતો, ગાળો દેતો અને ચારિત્ર્ય ઉપર કીચડ ઉછાળતો મુખી સાવ બદલી ગયો. વંદના જે વ્યક્તિ ઉપર હજારોની ભીડ વચ્ચે ગર્વ કરી શકતી એ પાત્ર નમાલું અને સાવ બોધું થઈ ગયું. કોઈ વડીલની સલાહ કે વંદનાની ધાર્મિક વાતો પણ મુખીને કણાની માફક ખોચતી. મુખી સૂતો રહે તો આખો દી સૂતો રહે ને ઘરની બહાર જાય એટલે જમવા આવવાની કે પાછા ફરવાની ખબર ના પડે. ખાટલે સૂતેલી બીમાર માની આંખનો ખૂણો ના સુકાય. રે મૂછે વળ ચડાવતો બાપ અંદરથી સાવ ખખડી ગયો. હવે શું કરવું એ વિચાર વચ્ચે સૌની મતિ દોડતી હતી. આ કરીએ, ઓલું કરીએ, પેલું કરીએ, શું કરીએ? ઘરનો આર્થિક ખર્ચ ઉઠાવવો હવે મુશ્કેલ થયો. બંને દીકરાને સરકારી શાળામાં મૂકી દીધા. વંદના સસરા ભલા બાપાને હિંમત આપતી કે બાપુ, કાલ સવારે સુધરશે, કાલ સવારે સોનાનો સૂરજ ઉગશે. પણ બાપુ, આપણે સુખ માણવા ટકવું તો પડશે ને. હું કાળી મજૂરી કરીને ઘર ચલાવીશ, બસ તમે મારી સાથે રહેજો, આપણે એકબીજાના સહારે જીવીશું. બાપુ, તમે ચિંતા ના કરો. વંદનાએ પોતાની કળાનો ઉપયોગ કર્યો. કોઈના ઘરના ચૂલા રિપેર કરે, ફિલ્ટર રિપેર કરે, ગૂંથે, ભરત ભરે, ચાકળા પરોવે, નાના મોટા બાળકોને ટ્યુશન કરાવે અને રાત્રે રાત્રે ચિત્રો દોરે. સાથે સાથે કોઈ જરૂરિયાતમંદોને ઉપયોગી પણ થાય. વંદનાની મહેનત ધીરે ધીરે રંગ લાવતી હતી. પરિવાર માથે થયેલું આર્થિક કરજ વંદનાએ રાત દિવસની મહેનતથી ભર્યું. સદાય હસતા ચહેરા સાથે જીવતી વંદના ઘણીવાર બંધ બારણે દિવાલને બાથમાં લઈને રડી લેતી. બાળકો, પરિવાર અને દુનિયાની સામે તે ખૂબ જ મજબૂત બનીને રહેતી. ઘરની બહાર તેનું દુઃખ જાણનાર કોઈ નહોતું. સુખમાં તો સૌ ભાગીદાર બને, દુઃખમાં ભાગીદાર થાય એ સાચા સગા. મુખીના આવા વર્તનની વંદનાના બાપને પણ ખબર પડી. વંદનાએ કહ્યું, દીકરા, એ ઘરમાં રહીને દુઃખી થવું એના કરતાં અહીં સુખેથી જીવન જીવજે. બેટા, તને કોઈ કંઈ નહીં કહે, તું આપણા ઘરે આવી જા. ત્યારે વંદના ખૂબ ધીરજ રાખીને તેના બાપુને કહે છે કે બાપુ, મારા પરિવારે દીકરો તો ખોયો છે, પણ જો મને ખોશે તો કોઈ જીવી નહીં શકે. અત્યારે સૌને અહીં મારી વધુ જરૂર છે. અમે સૌ એકબીજાના સહારે જીવીએ છીએ. આ બધામાંથી બહાર નીકળતા થોડો સમય લાગશે, પણ મને ભગવાન ઉપર ભરોસો છે કે એ બહાર કાઢશે. મુખી એક દિવસ બદલશે, ફરીથી અમારો પરિવાર હસતો ખેલતો થઈ જશે. મને મારા ભાગ્યના સહારે છોડી દો. આ શબ્દો માત્ર ભારતની દીકરી જ બોલી શકે. દુનિયાના કોઈ દેશની તાકાત નથી કે આવું બલિદાન આપી શકે. બેભાન હાલતમાં લથડિયા ખાતો મુખી ઘરે આવે એટલે તેને નવડાવે, સરસ જમાડે અને તેની સેવામાં લાગી જાય. વચ્ચે વચ્ચે કહ્યા કરે, મને તમારાથી કોઈ ફરિયાદ નથી, પણ એટલું કહું કે ક્યારેક મંદિરે પણ જતા હોય તો. લાલચોળ મુખી વંદના ઉપર હાથ ઉપાડી લેતો. વંદનાની આંખેથી બોર બોર જેવડા આંસુ વહી જતા, પણ લૂછનાર ક્યાં હતું કોઈ? બાળકોની સામે સદાય આદર્શ બાપના જ ગુણગાન ગાયા કરતી. ભગવાનને પ્રાર્થના કરતી કે હે નાથ, કાં તો આમાંથી ઉગાર ને કાં તો વ્યસનોથી ગુલામ બનેલું શરીર ખોખલું થઈ રહ્યું હતું.
મંદિરનો અવાજ, માનું ધાવણ, પત્નીના શેથાનું સિંદૂર, બાપની લાડકી અને નાના બે બાળ પુષ્પનું ભાવિ મુખીને સ્વપ્ને ચડ્યું. મુખીએ પોતાની જાતને વ્યસનોના બંધનમાંથી મુક્ત કરવાની કોશિશ કરી. તેની કોશિશ જોઈ વંદનાએ ઘડીએ પણ સાથ આપ્યો. મુખી મંદિરે જતો થયો, બાળકો સાથે રમતો થયો, બાપનો હાથ પકડીને સુખ દુઃખની વાતો કરતો થતો, માના ખોળામાં માથું મૂકીને વહાલ માંગતો થયો. મુખી બદલાયો. હા, મુખી બદલાયો. ફરી એ ઘરમાં એક દાયકા પછી સોનાનો સૂરજ ઉગ્યો. વંદનાના વિચારો, ધીરજ અને સહન શક્તિને આપણા સૌના વંદન જ હોય. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાઓ અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.